નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનો તથા લાખો મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મોટી ખુશખબરી મળી છે. ગવર્મેન્ટ સ્કીમ બે હજાર પચીસ જલ્દી જ શરૂ થવા જઈ રહી છે. આ નવી યોજના હેઠળ આંગણવાડી બહેનો મહિલાઓને વધુ સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે આ યોજના શરૂ કરવામાં આવી રહી છે. વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારના કેન્દ્ર સરકારે નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એલઆઈસી વીમા સખી યોજના શરૂ કરી હતી. આ યોજનાને સકારાત્મક પ્રતિસાદ પણ મળ્યો છે અને લાખો મહિલાઓને રોજગાર પણ મળ્યો છે. સીતારમણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ ભારતમાં પેન્શન અભિગમને ઝડપથી બદલી નાખ્યો છે અને તેને તમામ વર્ગો સુધી હવે વિસ્તૃત કરવાની જરૂર છે. આ યોજનાની પહોંચ વધારવા માટે સરકાર પેન્શન સખી યોજના શરૂ કરવા જઈ રહી હતી અને તેમને આ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ મહિલાઓને એનપીએસ વિશે જાગૃતિ ફેલાવવાનું અને નવા સભ્યો ઉમેરવાનું કાર્ય સોંપવામાં આવશે તેવી માહિતી પણ આપવામાં આવી હતી. એટલે કે જેમ સખી મંડળ યોજના શરૂ કરવામાં આવી હતી તેમ હવે પેન્શન સખી યોજના શરૂ કરવામાં આવી રહી છે. આ યોજનામાં મહિલાઓને એનપીએસ વિશે જાગૃતિ ફેલાવવાનું અને નવા સભ્યો ઉમેરવાનું કાર્ય સોંપવામાં આવશે. આનાથી લાખો આંગણવાડી મહિલા ઉમેદવારોને ફાયદો થશે તેમજ સખી મંડળ સાથે જોડાયેલ મહિલા ઉમેદવારોને પણ આનો ફાયદો જોવા મળશે. તેમને પેન્શનનો પણ લાભ આપવામાં આવશે. એનપીએસ અંતર્ગત તેમને પેન્શન ચૂકવવામાં આવશે. આ યોજના વીમા સખી મોડલની જેમ જ કાર્ય કરશે, જેમાં અઢારથી સિત્તેર વર્ષની વયની અને ઓછામાં ઓછી દસમા ધોરણ મેટ્રિક્યુલેશનની ડિગ્રી ધરાવતી મહિલાઓ પાત્ર બનશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે પેન્શન ફક્ત એક વિકલ્પ નથી પણ દરેક નાગરિકના વૃદ્ધાવસ્થાની સુરક્ષા માટે જરૂરી છે. એનપીએસને એક જન આંદોલન બનાવવું જોઈએ, જેથી વધુ લોકો વહેલા નિવૃત્ત થવાની આ યોજનાને અપનાવી શકે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તેમજ નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ એ સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. અઢારથી સિત્તેર વર્ષની વયના કોઈ પણ ભારતીય નાગરિક આ યોજનામાં રોકાણ કરી શકે છે. વધુમાં એનઆરઆઈ પણ રોકાણ કરી શકે છે. રોકાણકારો તેમની પસંદગી મુજબ ઇક્વિટી, કોર્પોરેટ બોન્ડ અને સરકારી સિક્યુરિટીઝનું કોમ્બિનેશન કરીને રોકાણ કરી શકે છે. આ યોજનાએ સતત આઠ ટકાથી દસ ટકાનું વાર્ષિક રિટર્ન આપ્યું છે. જોકે એનપીએસ ફંડ સાઠ વર્ષની ઉંમર સુધી ઉપાડી શકાતું નથી, પરંતુ આમાં ટેક્સ છૂટ ગજબની છે. ઇન્કમ ટેક્સ એક્ટ અનુસાર એંસી સી કલમ હેઠળ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખની અને એંસી સીસીડી વન બી હેઠળ વધારાના પચાસ હજાર રૂપિયાની છૂટ મળે છે.
આ સિવાય વીમા સખી યોજના એ જીવન વીમા નિગમ એલઆઈસી દ્વારા મહિલાઓ માટે શરૂ કરાયેલી એક ખાસ યોજના છે. તે અઢારથી સિત્તેર વર્ષની વયની મહિલાઓને લાભ આપે છે. આ યોજનામાં દસમું ધોરણ પાસ કરેલી મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને પહેલાં ત્રણ વર્ષ માટે તાલીમ આપવામાં આવે છે, જે દરમિયાન તેમને વીમા વિશે શીખવવામાં આવતું હોય છે. તાલીમ દરમિયાન તેમને પ્રથમ વર્ષે દર મહિને સાત હજાર, બીજા વર્ષે દર મહિને છ હજાર અને ત્રીજા વર્ષે દર મહિને પાંચ હજાર ચૂકવવામાં આવે છે. વીમા કવરેજ ઉપરાંત કમિશન પણ તેમને ચૂકવવામાં આવે છે. ધન્યવાદ.